દમણના ભરબજારમાં એક શખ્સ પોતાના વફાદાર ઘોડા પર સવાર થઈને નીકળ્યો છે. એની મોટી આંખો અને મૂછોના આંકડા એના ચહેરાને ડરામણો બનાવી રહ્યા છે. એવામાં પાછળથી આવી રહેલી એક કાર હોર્ન વગાડે છે. અચાનક હોર્નના અવાજથી ઘોડો ભડકે છે અને તેના પર સવાર શખ્સ નીચે પટકાઈ જાય છે. ધુઆ પુઆ થતો, ધૂળ ખંખેરતો એ શખ્સ ઊભો થાય છે. ભરબજારમાં પોતાની શાખને ઝાંખી પાડતી આ ઘટનાથી ગુસ્સે ભરાયેલો એ શખ્સ પોતાના ઘોડાને ઘર ભણી મારી મૂકે છે અને વાડીમાં પોતાના વર્ષોના વફાદાર એ ઘોડાને ગોળીએ દઈને મારી નાખે છે. પોતાના પ્રિય ઘોડાને ગોળી મારનારા એ શખ્સની બે ઓળખ છે. એક ઓળખના મૂળ દીવદમણના આઝાદીના સંગ્રામમાં અને બીજી ઓળખના મૂળ દક્ષિણના દરિયાઈ પટ્ટાની દાણચોરીની દુનિયામાં જડાયેલા છે. બંને ઓળખ એકબીજા પર હાવી થવા મથે છે. એમ કહેવાતું કે લલ્લુ જોગીના વહાણો દમણના દરિયા કિનારે લાંગરાતા ત્યારે ત્યાં ખોફનાક સન્નાટો છવાઈ જતો હતો. કોઈ આ પ્રવૃત્તિ સામે ચૂકે ચા કરી શકતા નહોતા. સોનાના બિસ્કિટ લાદેલા વહાણો દમણના દરિયા કિનારે પહોંચતા ત્યારે લલ્લુ જોગીના ખોફથી ડરતા ગ્રામજનો મોઢું બંધ રાખવામાં જ ભલાઈ સમજતા હતા. સામાન્ય માણસ તો ઠીક, પણ ખુદ પોલીસ પણ લલ્લુ જોગીથી ડરતી હતી. લલ્લુ જોગીના જમાઈ હસમુખભાઈ પટેલના કહેવા પ્રમાણે લલ્લુ જોગીનો જન્મ દમણના મરવડ ગામમાં થયો હતો. એમનો પરિવાર ખેતી પર નભતો હતો. પિતાનું નામ જોગીભાઈ પટેલ અને માતાનું નામ લક્ષ્મીબહેન પટેલ હતું. અંડરવર્લ્ડના ગહન અભ્યાસુ અને વરિષ્ઠ પત્રકાર લેખક વિવેક અગ્રવાલ એમના પુસ્તક અંડરવર્લ્ડ કે ચાર ઇક્કેમાં લખે છે, લલ્લુ જોગીએ પણ સ્વાતંત્ર્ય સંગ્રામમાં ભાગ લીધો હતો. લલ્લુ જોગીના પિતા હોડી લઈને માછીમારી કરવા જતા હતા. યુવાન લલ્લુ પણ એમની સાથે માછલી પકડવાની કળા શીખી રહ્યો હતો. તેઓ વધુમાં લખે છે, દીવદમણ મુક્તિ સંગ્રામમાં લલ્લુ જોગીના કાકાની ધરપકડ થઈ એટલે એણે મુક્તિ સંગ્રામમાં હથિયાર ઉઠાવ્યા. પોર્ટુગીઝો પર બોમ્બમારો અને ગોળીબારી કરી. જોગીએ સરખી ઉંમરના યુવાનોનું એક દળ તૈયાર કર્યું હતું. આ દળને આસપાસના ગામોનો સહયોગ હતો, આર્થિક મદદ હતી. લલ્લુ જોગી અને એના સાથીઓ ખાડીઓમાં છુપાઈ જતા હતા. અદાલત, પોલીસ સ્ટેશનમાં રાષ્ટ્રધ્વજ ફરકાવીને આ લોકો ભાગી જતા હતા. અગ્રવાલે લખ્યા અનુસાર લલ્લુના કાકા જીવન મરણવાલાની પોર્ટુગીઝ સરકારે ધરપકડ કરી અને 2 દિવસ બાદ એમનું મૃત્યુ થયું. લલ્લુ જોગીએ દેવકા અને મરમડ વચ્ચે ટેલિફોનના તાર કાપી નાખ્યા, જેના કારણે સંપર્ક તૂટી ગયો. અહીંથી લલ્લુ વાપી ભાગી ગયો. પુસ્તકમાં લખ્યા અનુસાર એક વખત પોર્ટુગીઝ પોલીસના હાથે પકડાઈ ગયા બાદ લલ્લુ જોગીને દમણના પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યા. જો કે ત્યાં થોડો સમય રહ્યા બાદ જોગી પોલીસ સ્ટેશનમાંથી ફરાર થઈ ગયા હતા. દીવદમણ સ્વાતંત્ર્ય સંગ્રામમાં તેમની સક્રિય ભૂમિકા બદલ લલ્લુ જોગીને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. ગુજરાતનો દરિયાકાંઠો એક સમયે દાણચોરી માટે મહત્વપૂર્ણ મનાતો હતો. 1975થી 1980ના 5 વર્ષના સમયગાળા દરમિયાન ગુજરાતનો સાગરકાંઠો દાણચોરીના કરોડો રૂપિયાના કારોબારથી ધમધમતો હતો. 1980ના બજારમાં ચાંદીના ભાવ વધ્યા એટલે એની દાણચોરીએ પણ માઝા મૂકી હતી. દમણથી કલકત્તા સુધીના દરિયાઈ ક્ષેત્રમાં ચાંદીની ગેરકાયદેસર ખેપ ઘણીવાર પકડવામાં આવી હતી.
દાણચોરીનો સુવર્ણકાળ મનાતા એ સમયગાળામાં લલ્લુ જોગીના નામની હાક વાગતી હતી.